Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચૌદ મે અને બુધવાર તલની બજારની વાત કરીએ તો મિત્રો, તલમાં સાઉથ કોરિયાનું ટેન્ડર આવ્યું છે અને પૂરેપૂરું આપણે મળ્યું છે. કેટલી તેજી આવી શકે એની સંભાવના છે એની વાત કરીએ તો સાઉથ કોરિયાના તલના ટેન્ડરમાં ભારતને ઘણા સમય બાદ પૂરેપૂરું તેર હજાર ટનનું ટેન્ડર મળ્યું છે. ઉનાળુ તલની આવક શરૂ થાય એ પહેલાં જ ભારતને આ ઓર્ડર મળ્યો હોવાથી તલની બજારમાં મજબૂતાઈની સંભાવના છે. ગુજરાતમાં છેલ્લા દસેક દિવસથી સતત વરસાદને પગલે તલના પાકમાં ઘટાડો થાય તેવી સંભાવના વચ્ચે કોરિયાનું ટેન્ડર મળતા હવે તેજીના સંજોગો વધુ મજબૂત બન્યા છે. રાજકોટના તલના અગ્રણી બ્રોકરે જણાવ્યું હતું કે ભારતને તેર હજાર ટનનું કોરિયાનું ટેન્ડર મળ્યું હોવાથી ઉનાળુ તલની બજારમાં આગામી દિવસોમાં સારી ક્વોલિટીમાં કિલોએ રૂપિયા પાંચથી સાતની તેજી થાય તેવી ધારણા છે. સતત દસ દિવસ વરસાદને કારણે ક્વોલિટીના તલની આવક ઓછી થાય તેવી સંભાવના છે. વરસાદ ચાલુ જ હોવાથી હજી પાકનો સાચો અંદાજ લગાવી શકાતો નથી, પરંતુ ઊભા પાકમાં વીસથી પચીસ ટકા જેટલા પાક અને ક્વોલિટીને ચોક્કસ નુકસાન થશે, જેને કારણે ભાવમાં સુધારો આવશે. સાઉથ કોરિયાના એક પાંચ હજાર ટનના ટેન્ડર ચૌદસો એકત્રીસથી ચૌદસો અઠ્ઠાવન ડોલરની બીડ આવી છે, જ્યારે બીજા આઠ હજાર ટનના ટેન્ડરમાં ચૌદસો બાવીસથી ચૌદસો પાંસઠ ડોલર પ્રતિ ટનની બીડ આવી છે. વિશ્વમાં ઓગસ્ટ મહિના પહેલાં ભારત સિવાય એક પણ દેશમાં નવા તલ આવતા નથી, જેને કારણે ભારતીય નિકાસકારોને આ ઓર્ડર મળી ગયો છે. મિત્રો, પૂરેપૂરી સંભાવના છે તેજીની. હવે પાછળથી આપણે જોઈ લઈએ આપણા યાર્ડમાં આવકો અને ભાવ તલની.